જે પ્રખ્યાત નામ પામેલી gujarat university જાણે હવે વિવાદોનું કેન્દ્ર બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અનેક પછી અનેક વિવાદો ગુજરાત યુનિવર્સિટીમાં જે સંપડાયેલા છે અને આ વિવાદો ધીમે ધીમે બહાર ખુલી રહ્યા છે અને તેને લઈને જ જે કોંગ્રેસના નેતા બહાર આવ્યા છે અને તેમણે શું આક્ષેપ કરતા કહ્યું છે અને ગુજરાત યુનિવર્સિટીની ફરિયાદ ક્યાં સુધી પહોંચાડશે તેની પણ વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. gujarat university જાણે વિવાદોનું કેન્દ્ર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અઠવાડિયામાં જ અનેક જે પ્રકરણો છે તે દિવસે ને દિવસે ખુલતા જાય છે. એ પછી ભ્રષ્ટાચાર હોય કે પછી જે મેદાન છે તે બીજાને આપી દેવાની વાત હોય, પણ gujarat university આમાં મહત્વનું જે કેન્દ્ર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને એટલે જ હવે ગુજરાત યુનિવર્સિટીનું જે tennis court મેદાન છે તે ગુજરાત યુનિવર્સિટીમાં કોઈ પણ પ્રકારના ટેન્ડર પાસ કર્યા વગર જ, કોઈ પણ પ્રકારની જે ફીસ લીધા વગર જ અન્ય ખાનગી કંપનીઓને આપી દેવાના ગંભીર આરોપ લાગ્યા છે. અને આ આરોપ લાગતા જ જે કોંગ્રેસના નેતા ઇન્દ્ર વિજયસિંહ છે તે મેદાને આવ્યા છે અને તેમણે ચીમકી આપતા કહ્યું છે કે જાણે gujarat university તો આ ટેન્ડરને લાણી કરીને અન્ય કંપનીઓને આપી દેતી હોય તેવું લાગી રહ્યું છે અને આને લઈને જ ફરિયાદ છે તે પીએમઓ સુધી પણ કરવામાં આવશે. ઇન્દ્ર વિજયસિંહ છે કોંગ્રેસના નેતા, તેમણે વધુમાં કહ્યું છે કે ગુજરાત યુનિવર્સિટીનું જે tennis court છે તે RH Kapadia જે સેટેલાઇટમાં આવેલી ખાનગી શાળા છે તેમને પધરાવી દેવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારનું ટેન્ડર પાસ થયું નથી અને ગુજરાત યુનિવર્સિટીએ કોઈ પણ પ્રકારની ફીસ લીધી નથી. વિના મૂલ્યે આ tennis court છે તે કઈ રીતે આપી શકાય? અને જે વિદ્યાર્થીઓના પૈસે તાગડ ધીન્ના કરતી આ gujarat university અનેક વખત વિવાદોના કેન્દ્રમાં બની રહી છે, ત્યારે શું કર્યા છે પહેલા ઇન્દ્ર વિજયસિંહ તેમને પણ સાંભળી લો.
વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યની સૌથી જૂની યુનિવર્સિટી અને સૌથી ખ્યાતનામ યુનિવર્સિટી એવી gujarat university ભ્રષ્ટાચારમાં લિપ્ત બની છે. ગુજરાત યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ જાણે ભ્રષ્ટાચારીઓને છાવરતા હોય એ પ્રકારે દિવસે ને દિવસે યુનિવર્સિટીના જુદા જુદા ભ્રષ્ટાચારો બહાર આવી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં કરોડોનો ખર્ચે બનેલો tennis court કોઈ પ્રાઇવેટ સંસ્થાને માત્ર ટેન્ડર વગર બારોબાર ચલાવવા આપ્યો હોય એ પણ અમારા ધ્યાને આવ્યું છે. ભૂતકાળમાં આ પ્રકારના કોઈ પણ સ્પોર્ટ્સની ફેસિલિટી ઊભી કરવામાં આવતી તો એ યુનિવર્સિટી દ્વારા સંચાલિત કરવામાં આવતી, યુનિવર્સિટીના ફિઝિકલ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા તેનું સંચાલન થતું. પરંતુ અત્યારે વિદ્યાર્થીઓના ખર્ચે, કરોડોના ખર્ચે આ પ્રકારના સાધનો બનાવીને, આ પ્રકારના ગ્રાઉન્ડ બનાવીને બારોબાર કોઈ સંસ્થાઓને આપીને એમને અઢળક નફો કમાવી દેવાનો અને યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્યોની એમાં ભાગીદારી, આ પ્રકારના બનાવો દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે. ત્યારે આ tennis court મુદ્દે પણ આગામી દિવસોમાં એનએસયુઆઈ ગુજરાત યુનિવર્સિટીની સામે જઈ, યુથ congress gujarat યુનિવર્સિટીની સામે જઈ અને આ tennis court જે છે એને કોઈ પ્રાઇવેટ સંસ્થા દ્વારા પચાવી પાડવામાં આવ્યો છે, એને પણ મુક્ત કરાવવાનું કામ કરવામાં આવશે.
તો આ હતા કોંગ્રેસના નેતા ઇન્દ્ર વિજયસિંહ. તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે કહ્યું છે કે ગુજરાત યુનિવર્સિટીનું આ tennis court છે તે વિના મૂલ્યે જ અન્ય ખાનગી કંપની જે RH Kapadia જેવી સ્કૂલોને કઈ રીતે આપી દેવાય? ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ શું આ મેદાનનો ઉપયોગ કરવા માટે નથી? જ્યારે માતા પિતા છે ત્યારે પોતાના સંતાનને ભણવા માટે જ્યારે ફીસ ભરે છે ત્યારે આ ફીસમાં આ મેદાનની પણ ફીસ લેવામાં આવે છે, તો શા માટે યુનિવર્સિટીમાં ભણતા બાળકો જ આ મેદાનનો ઉપયોગ નથી કરી શકતા અને અન્ય ખાનગી કંપનીઓ છે તેનો ઉપયોગ કરે છે, તે પણ એક સવાલ છે. સાથે સાથે RH Kapadia જે શાળા છે તે યુનિવર્સિટીને 30% પૈસા આપવાની પણ વાત હોય તેવી પણ સામે આવી રહી છે. જે RH કાપડિયાને 70% નફો થાય અને 30% યુનિવર્સિટીને નફો થાય અને 30% પેટે ગુજરાત યુનિવર્સિટીને પૈસા આપવામાં આવે તેવી પણ વાત સામે આવી રહી છે. તો સવાલ એ થાય છે કે શા માટે કોઈ પણ પ્રકારના ટેન્ડર પાસ કર્યા વગર જ યુનિવર્સિટી પોતાનું મેદાન અન્ય ખાનગી કંપનીઓને વેચી રહી છે? ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.